મારી તો અધડક સામર્થ્ય, પણ બચારા એ થાકી જાય ને, માણસ છે ને, થાકે કે નહીં? આ એક આયોજન તમારે લગ્ન પસંદ કરવાનું હોય, 2000 માણસનું રસોડું કરવાનું હોય, ખાલી કરી જુઓ, ઊંઘ ના આવે ગોડાઓ. રાતો રાતના ઉજાગરા દર રવિવાર 1 લાખ ઉપર માણસોની પ્રસાદી દર રવિવાર થાય છે, દર રવિવાર. આ શું ખોટું? છતાંય આટલી વ્યવસ્થા શાંતિપૂર્વક થઈ જતી હોય તો અમારી કૃપા નહીં? ભલે સેવકો રસોડાવાળા રસોડાનું સેવા કરતા હોય, પાર્કિંગ વાળા પાર્કિંગની સેવા કરતા હોય, પણ એ સેવાની શક્તિ ને પ્રેરણાદાયક શક્તિ હું મેળવી છું. એ મને હોપીન કરે એટલે કોઈ કામ બગડે, અને કદાચ કોઈ કારણોસર બગડી જાય તો એ સુધારી દે. એવી રીતે તમે જીવનમાં કંઈ પણ કામ કરો, માતાજીને આગળ કરો કે માં હું નિમિત્ત છું, હું નિમિત્ત છું, માં આ કાર્ય તને હોપીશ, માં હું નિમિત્ત રહીને અને કાર્ય કરીશ, પણ માં મારા કાર્યમાં ધોન આલજે. તો એને હોપી દો ને, એ કાર્ય મારું થઈ જાય. પછી તમે નોકરી કરતા હોય તો નોકરી તે મને હોપીને કરો, ધંધો કરતા હોય તો ધંધો મને હોપીને કરો, ભોજન કરતા હોય તો મને યાદ કરીને કરો, ગમે તે ગાડી સાધન ચલાવો તોય તે કદાચ સેલ મારો તારે તમારી કુળદેવીનું કે મારે મેલડીનું નામ દઈને સેલ મારો, ગમે તો જવાનું હોય મને મેલડીને આગળ કરીને હેડો, તો કદાચ ડગલે ને પગલે 24 કલાક 5 ડગલા આગળ રહું. આ શું ખોટું?